તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના મંગણાદ ગામે આવેલ પ્રાથમિક મિશ્ર શાળામાં super salt private limited company દ્વારા ગણવેશ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. જંબુસર તાલુકાના મંગણાદ ગામે આવેલ super salt private limited company દ્વારા છેલ્લા અઢાર વર્ષથી પ્રાથમિક શાળામાં ગરીબ તથા મધ્યમ વર્ગના તમામ બાળકોને વિનામૂલ્યે ગણવેશનું વિતરણ કરવામાં આવે છે. તે અંતર્ગત ચાલુ વર્ષે પણ કંપની દ્વારા શાળાના પાંચસોથી વધુ બાળકોને ગણવેશ વિતરણનો કાર્યક્રમ જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કેતન ત્રિવેદી, કંપનીના સ્ટાફ મંગેશભાઈ પટેલ, શાળાના આચાર્ય દેવદત્ત પટેલ, ગામના સરપંચ અને શિક્ષકગણ તથા ગામ લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય દ્વારા હાજર મહેમાનો તથા વાલીઓ તથા ગામ લોકોનો આભાર માનવામાં આવ્યો હતો. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
હું કેતન ત્રિવેદી, ડાયરેક્ટર, સુપર સોલ્ટ. અમારી કંપની દ્વારા મંગણાદ ગામમાં છેલ્લા સત્તર વર્ષથી યુનિફોર્મનું વિતરણ કરવામાં આવે છે. આજે અઢારમું અઢારમું વર્ષ હતું. એ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ, ગામના બધા સરપંચશ્રી, મહાનુભાવો અને બધા હાજર રહેલ હતા. મંગણાદ ગામમાં જ્યારે પણ જે પણ જરૂર પડી છે એને માટે અમે કાયમ ઊભા છે. જંબુસર તાલુકામાં પણ જેમ સર્કલોના નિર્માણ કર્યા છે, પેલું કર્યું છે. આ આ બધું કરતાં કરતાં અમને અમને આજરોજ જણાવતા એ ખુશી થાય છે કે અમે લોકો અમારા નવા પ્લાન્ટનું પણ વિસ્તરણ કરી રહ્યા છીએ, જે અત્યારે અમે લોકો રોજનું આઠસો ટનની આસપાસ પ્રોડક્શન કરીએ છીએ. એ હવે ગ્રેજ્યુઅલી બારસો ટન અને પછી પંદરસો ટન રોજનું અમારું પ્રોડક્શન થઈ જશે. આ બધું ગામના સાથ સહકારથી, વડીલોના આશીર્વાદથી આ આ બધું થઈ રહ્યું છે અને ગામમાં અમે લોકો કાયમ ખાતરી આપીએ છીએ કે જ્યારે જે પણ જરૂર હશે તો અમે લોકો કાયમ ઊભા રહીશું. આભાર.